નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં આજે વાત કરીશું ગુજરાતની એજ્યુકેશન સિસ્ટમને લઈને, કારણ કે જે પ્રમાણે ક્યાંક ફી વધારાનો વિરોધ થઈ રહ્યો છે, ક્યાંક એફઆરસીને લઈને સવાલો ઉઠી રહ્યા છે, બીજી તરફ જે મુખ્ય શિક્ષક સંઘ છે એ ધરણા કરી રહ્યું છે. આ સિવાય એલઆરડી પ્રતિનિધિ મંડળે જે કોંગ્રેસના નેતાઓની મુલાકાત કરી અને એમનું કહેવું છે કે વેઇટિંગ લિસ્ટવાળા જે ઉમેદવારો છે એમને નોકરી નથી મળી રહી. નો ડાઉટ જીએમઈઆરએસ સંચાલિત ફી જે હતી એમાં જે વધારો કરવામાં આવ્યો હતો અને એ ફી વધારાનો આકરો વિરોધ જોવા મળ્યો, ત્યારે જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી અને એમાં જે નિર્ણય લેવાયો છે અને ફી વધારો હતો એમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ખાસ તો 80%થી વધુનો આ ફી વધારો કરવામાં આવ્યો હતો અને બંને વિદ્યાર્થી પાંખ એબીવીપી અને એનએસયુઆઈના સાથે જ જે વાલી મંડળ છે એમણે પણ વિરોધ કર્યો હતો અને આખરે આ વધારો પાછો ખેંચવામાં આવ્યો છે. ગવર્મેન્ટ કોટામાં જે 5.5 લાખ ફી જાહેર કરી હતી એની જગ્યાએ હવે 3,75,000 જાહેર કરવામાં આવી છે. મેનેજમેન્ટ કોટામાં 17 લાખ ફી હતી એની જગ્યાએ હવે 12 લાખ સરકારે કરી છે. એલઆરડીના પ્રતિનિધિ મંડળની મેં વાત કરી તો કોંગ્રેસના નેતા ઉમેદવારોને આજ દિન સુધી નોકરી નથી મળી અને તમામ કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે, ઇવન ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે, છતાં પણ ખાનગી ધોરણે ઉમેદવારોની ભરતી કરવામાં આવે છે, પરંતુ આ વેઇટિંગ લિસ્ટવાળાનું જે ભરતી નથી થતી એને લઈને પણ તેઓએ કોંગ્રેસને રજૂઆત કરી છે. ન્યાયિક પ્રશ્નોનું જો નિરાકરણ નહીં આવે તો વિરોધ પ્રદર્શનની પણ વાત કરી છે. અને મુખ્ય શિક્ષક સંઘ જે ક્યાંક બદલીની પ્રક્રિયાને લઈને ધરણા પર છે, આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવી છે. ગુજરાતમાં ફી અને શિક્ષણ, મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી છે. સંજીવજી, સ્વાગત છે આપનું.
Thank you.
કોંગ્રેસના પ્રવક્તા હિરેન બેન્કર મારી સાથે છે. હિરેનજી, આપનું પણ સ્વાગત છે. અને સાથે જ પોતે પ્રોફેસર રહી ચુક્યા છે અને જાણીતા શિક્ષણવિદ એવા ડોક્ટર વિજય ઠક્કર મારી સાથે છે. વિજયજી, આપનું પણ સ્વાગત છે.
G, thank you.
G, okay હિરેનભાઈ, શરૂઆત આપનાથી કે જે પ્રમાણે જીએમઈઆરએસ જે સંચાલિત મેડિકલ કોલેજો હતી એમાં ફીમાં જે વધારો કરવામાં આવ્યો હતો, વિરોધ થયો અને વિરોધના અંતે હવે આ વધારો પરત ખેંચી લેવામાં આવ્યો છે. હવે તો આપ માનો છો ને કે આ સરકાર ક્યાંક વિદ્યાર્થીઓનું સાંભળે છે અથવા ફીમાં ઘટાડો કર્યો, પોતાની જીદ પર નથી, શું કહેશો?
સૌપ્રથમ આપના માધ્યમથી હું સમગ્ર ગુજરાતના લોકોને, જે જાગૃત નાગરિકો છે, જે વાલી વિદ્યાર્થીઓ છે, કોંગ્રેસના કાર્યકર્તા, એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ, આ તમામ લોકોના સહિયારા પ્રયાસથી આજે સરકારે ઝૂકવું પડ્યું છે અને જે અસહ્ય જે ફી વધારો ઝીક્યો હતો આ ભાજપ સરકારે, એ પાછો ખેંચવાની જે ફરજ પડી છે એ બદલ સૌ વાલી વિદ્યાર્થીઓને, જાગૃત નાગરિકોને હું અભિનંદન આપું છું.
ગુજરાત અને ભારત સરકારના રૂપિયે બનેલી કોલેજો જે સસ્તા ફીને કારણે સારા ડોક્ટરો બને એ હેતુથી બનવાની વાત હોય અને એવી જગ્યાએ જ્યારે ખાનગી શાળાઓ ખુલી હોય, સારી કોલેજ ખુલી હોય, એ પ્રકારની ફી ઉઘરાણી કરવાની, નીતિ નિયમો નક્કી કરવાના અને બેફામ લૂંટ થતી હોય, જ્યારે કે 12-15 લાખમાં જે ડોક્ટર બનતો એની જગ્યાએ 1-1 કરોડ રૂપિયા ખર્ચ હોય પછી પણ ડોક્ટર બનવાની કોઈ પરિસ્થિતિ દેખાતી ના હોય, સામાન્ય મધ્યમ વર્ગના બાળકોને ડોક્ટર બનવાથી વંચિત થતો હોય એ પ્રકારની કામગીરી ભારતીય જનતા પાર્ટી છેલ્લા ઘણા વર્ષોથી કરી રહી હતી. એના જ વિરોધમાં જે જીએમઈઆરએસ જે કોલેજો છે જેને મળવાપાત્ર ફી છે એને કરતા પણ વધારે ફીનો વધારો આપવામાં આવ્યો. એના જ વિરોધમાં સમગ્ર ગુજરાતમાં વાલી વિદ્યાર્થીઓએ, એનએસયુઆઈ, યુથ કોંગ્રેસે વિરોધ કર્યો અને અંતે સરકારે ફી પાછી લીધી, પણ એમાં પણ 25,000 જેટલો વધુ વધારો જોવા મળે છે. હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે કોંગ્રેસ પક્ષે હજુ પણ એમ કહી રહી છે કે 15 જેટલી સીટો, 15% જેટલી સીટો જે કેન્દ્ર સરકાર દ્વારા ભરવામાં આવે છે એ કોટા સરકારની આ કોલેજોમાં આપવામાં આવે અને તો જ ગુજરાતમાંથી વધુમાં વધુ લોકો ડોક્ટર બનવાનું પોતાનું સ્વપ્ન એ સસ્તા ફીથી થઈ શકશે. અંતે સરકારે સરકારી કોલેજો આપવી જોઈએ, સરકારી સુવિધાઓ આપવી જોઈએ, એની જગ્યાએ મસ્ત મોટી ફી ઉઘરાવવાની, ડોક્ટરોની ભરતી નહીં કરવાની, પ્રોફેસરોની ભરતી નહીં કરવાની અને પ્રાઇવેટ કોલેજોમાં લોકોએ છેવટે ભણવા જવું પડે એ પ્રકારનો ઘાટ ગુજરાતમાં જોવા મળ્યો છે. બાજુના રાજ્યો કરતા પણ વધુ ફી ગુજરાતમાં આજે પણ ઉઘરાઈ રહી છે, જે ખરેખર ખૂબ ચિંતાજનક બાબત છે.
હિરેનભાઈ, એક સવાલ એ છે કે 13 જે આ મેડિકલ કોલેજ છે જીએમઈઆરએસ સંચાલિત, અને એમાં ખર્ચ વધારે થાય છે અને ઇન્કમ ફીને લઈને ઓછી છે, એટલે એક દલીલ એવી છે કે ખર્ચને પહોંચી વળવા માટે આ ફીનો વધારો કરવામાં આવ્યો.
એટલે આપણે કોઈ મેડિકલનો ધંધો નથી કરતા દીપકભાઈ, દિલીપભાઈ, આપણે આ ધંધો નથી કરતા. સરકારે સમજવું પડે કે એજ્યુકેશન છે એ નોન પ્રોફિટેબલ વ્યવસાય તરીકે જોવામાં આવે છે, એને એક સારામાં સારા ઉમદા કાર્ય તરીકે જોવામાં આવે છે. પણ સરકારને તમામ જગ્યાએ એને ધંધો જ જોવા મળે. એને શિક્ષકોની ભરતી કરવાની હોય તો પણ એને ધંધો જોવા મળે, એટલા માટે પ્રવાસી શિક્ષકો ભરતી કરવાની, ક્યાંક પછી હંગામી શિક્ષકો લઈ આવવાના. એટલે આ બધી વાત એ સરકારે સમજવી જોઈએ કે આ સારા ટીચરો બનશે, સારા ડોક્ટરો બનશે, એ સરકારી કોલેજમાં ભણેલો મધ્યમ સામાન્ય વર્ગનો દીકરો પણ બનશે તો જ એ વ્યક્તિ ખરેખર સારા અર્થમાં સેવા ભાવ કરી શકશે. મોંઘી મોટી સ્કૂલોમાં, કોલેજોમાં ભણેલી વ્યક્તિ ડોક્ટર બનેલો કરોડ રૂપિયા ખર્ચ્યા પછી એ કેટલા કેટલા સારા ઉમદા કાર્યથી એ ડોક્ટરેટ કરીને એ ઊંચી ફીને વસૂલવા માટે જ્યારે પછી કૌભાંડમાં આપણે જોયા છે ભૂતકાળમાં કેટલા બધા નકલી ડોક્ટરો આપણે ગુજરાતમાં ફરી રહ્યા છે, નકલી હોસ્પિટલો બનાવીને બેઠા હોય. એટલે આ બધું ન થાય ત્યારે જ ખરેખર ગુજરાતમાં તે ડોક્ટરનું પ્રોફેશન અને આરોગ્ય શિક્ષણ એ સારી થઈ શકશે.
યસ,
આપણે સૌએ જોયું છે કે આરોગ્યનું ચિત્ર કેટલું ખરાબ છે.
ચલો.
એ આપણે આ જે કોવિડ કાર્યક્રમ થયો, કોવિડનો જે આખા દેશમાં થયો ને સૌથી ખરાબ ચિત્ર એ ગુજરાતમાં જોવા મળ્યું. 5 લાખથી વધારે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. ક્યાંય ડોક્ટરો ના હોય, ક્યાંય નર્સ ના હોય, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ઘટ હોય. આ બધું ત્યારે થયું કારણ કે જ્યારે સરકારે યોગ્ય સમયે ભરતી ન કરી, એનો ભોગ નાગરિકે બનવું પડ્યું છે.
ઓકે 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 સંજીવભાઈ, આપ સાંભળી રહ્યા છો? વિરેનભાઈ આવું પ્લીઝ. સંજીવભાઈ, આપ સાંભળી રહ્યા છો કે જ્યારે એમણે કહ્યું કે પૂરતા પ્રમાણમાં ભરતી નથી થતી, એને લઈને મેડિકલ ફિલ્ડમાં કયા પ્રકારની તકલીફ પડે છે, ખાસ તો વધારો કરવાની જરૂર કેમ પડી ને જો ખરેખર વધારો કરવો તો પછી તમે આ પારોઠાના પગલા કેમ ભર્યા, કેમ બેકફૂટ પર જવું પડ્યું?
દિલીપભાઈ, જે રીતે વધારો કરવામાં આવ્યો હતો એ ખરેખર તો આમ જોવા જઈએ તો જે રીતે જે સ્ટાફનો પગાર છે, પછી એ મેડિકલ કોલેજના દરેક પ્રોફેસર્સ હોય કે એ લાગતો વળગતો જે પણ કોલેજ ચલાવવા માટેનો જે સ્ટાફ હોય, એ માત્ર કોલેજ જ્યારે બને છે તો એ ગ્રાન્ટમાંથી બને છે, આપણને બધાને વિદિત છે. પરંતુ એને જ્યારે રનિંગ કરવામાં આવે છે, બિલ્ડિંગ્સ મોટા છે, હવે વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે પહેલા કરતા, એટલે સ્ટાફ પણ વધારે છે અને વધારે સ્ટાફ હોવાના કારણે ફીનું ભારણ પણ સરકાર પર વધારે રહે છે. અને મેન્ટેનન્સ, બધા બિલ્ડિંગોનું મેન્ટેનન્સ, એની નિભાવણી, આ બધો ખર્ચો, એના મોટા ઇલેક્ટ્રિક બિલ, એટલે આ બધી જ વસ્તુને ધ્યાનમાં લેતા ક્યારેય કોઈ મેડિકલ
પણ સંજીવભાઈ, એના માટે અગાઉથી બજેટ ફાળવવામાં આવે છે આ મેન્ટેનન્સ માટે, એના માટે સંજીવભાઈ પ્રોપર આના માટે એક બજેટ ફાળવવામાં આવે છે.
એટલે બજેટ જે ફાળવવામાં આવે છે 60% પૈસા.
હું આખા આખા એજ્યુકેશનની વાત નથી કરતો, હું માત્ર જીએમઈઆરએસ ની જ વાત કરું. મેડિકલ ફિલ્ડ માટે પણ સ્પેશિયલ બજેટ એક પેકેજ જાહેર કરવામાં આવે છે બજેટમાં.
I understand દિલીપભાઈ, પણ એ જે એ બજેટને જે પૂરાંત છે, સમજો કે જે બજેટમાં જે પૂરાંત છે એ આ કોઈ પ્રોફિટ કરવા માટેનો વેપાર નથી. માત્ર ને માત્ર સરકાર એક જે ખર્ચો થાય છે એ ખર્ચાની સામે વળતરના ભાગરૂપે પણ નહીં, સરકાર એમાં પોતાના પૈસા પણ ઉમેરે છે, પરંતુ જે ખર્ચો છે એ મોટો છે, એ ખર્ચને પહોંચી પડવા માટે આ ફીની વધારો કરવામાં આવ્યો હતો. સરકારને કેબિનેટે આજે ફેરવિચારણા કરી અને વિદ્યાર્થીના હિતમાં નિર્ણય લીધો છે, એટલે સરકાર સંવેદનશીલ છે અને સરકાર આ બાબતનું પૂરતું ધ્યાન રાખશે.
પણ તમે એમાં નિર્ણય એમ નહીં સંજીવભાઈ, મને એ સમજાવો વિદ્યાર્થીઓનું હિત કેવી રીતે? કારણ કે તમે જે વધારો કરો ને વધારામાં આટલો ડિસ્કાઉન્ટ છે, 3.30 ના 5.5 લાખ કર્યા, હવે તમે 3.75 કર્યા છે, એટલે ઘટાડો તો છે જ નહીં, એની એ ફી છે નહીં.
એટલે દિલીપભાઈ,
બીજું મેનેજમેન્ટ કોટા જે છે એમાં પણ 9 નો હતા એની જગ્યાએ 17 કર્યા અને હવે 17 ના 12 કર્યા છે.
એટલે દિલીપભાઈ, સરકારનો વહીવટ એવો હોય છે કે જે રકમ ટેક્સમાંથી અને અન્યથા જે આવતી હોય છે એમાંથી સરકાર ચલાવવાની હોય છે. એક સારો, સ્વચ્છ અને સંવેદનશીલ વ્યવહાર સરકારે કરવાનો હોય છે. માનો કે હવે જો ફીમાં ક્યાંક ઘટાડો કર્યો છે તો સરકારે સરભર કરવા માટે અનેક નવા પ્રયોજનો કરવા પડશે. એટલે આ તો એવું છે કે 100 રૂપિયા આપણી પાસે છે તો એ 100 રૂપિયાના ખર્ચાની સામે જો ના હોય તો એને એ ફરીથી એ પૈસા ઉભા કરવા માટે સરકારે પ્રયત્ન કરવા પડશે.
ઓકે, આટલી આટલી આવક છતાં, ટેક્સની ને બધી છે આવક છતાં પણ જો સરકાર કદાચ એમ કહેતી હોય કે ફીમાં નથી પહોંચી વળતા સાહેબ, તો ખરેખર સરકારે વિચારવું જોઈએ. એટલે સીધું બીજેપી, સવાલ એ છે કે જે પ્રમાણે આ ચર્ચા ચાલી રહી છે, 87% સુધીનો તોતિંગ વધારો આમાં કરવામાં આવ્યો, નો ડાઉટ એમાં ઘટાડો કર્યો છે અને વિરોધ થાય પછી ત્યારબાદ વિદ્યાર્થી સંઘો મેદાનમાં ઉતરે, વાલી મંડળ, વિદ્યાર્થી મંડળ મેદાનમાં ઉતરે ને ત્યારબાદ સરકાર બેકફૂટ પર જાય. શું આ બધું લાગે છે કે સ્ક્રિપ્ટેડ હોય? સરકારને ખબર જ હોય કે આપણે આટલી ફી વધારો પછી વિરોધ થાય એટલે આમાં થોડું ડિસ્કાઉન્ટ આપીએ ને એનો ટાર્ગેટ આવી જાય ત્યાં ને ત્યાં.
જી દિલીપભાઈ, મોટે ભાગે એવું બનતું હોય છે કે આપણે જે ખર્ચ થાય છે એને બે વિભાગમાં વહેંચતા હોય છે. એક પગાર ખર્ચ જે સૌથી મોટો ભાગ છે અને બીજો છે નિભાવ ખર્ચ.
હમ
હવે મોટે ભાગે એવું આયોજન એવું થતું હોય છે કે પગાર ખર્ચ છે સરકાર ભોગવે અને નિભાવ ખર્ચ જેટલી રકમ આપણને ફીમાંથી મળે. આ એક સાદું કેલ્ક્યુલેશન છે, આમાં નફાનું ધોરણ કે બીજો કોઈ ઈરાદો નથી હોતો.
હમ
હવે જો એવું કોઈ સરકાર એવું કરી શકવાની નથી કે જે ફી પણ ન વધારે અને દેવું પણ ન વધારે. બંને ઓપ્શન શક્ય જ બનવાના.
હમ
જો ફી ઓછી લેશે અને સેવા કરશે તો દેવા વધવા અંગેની કોમેન્ટ આપણે કરીશું, અને જો ફી વધારશે અને દેવું ઓછું થશે તો આપણે ફી વધારા અંગેની કોમેન્ટ થશે. એટલે આ એવી બાજુ છે કે જેમાં આપણે બેલેન્સ જાળવવું પડે. હા, ફી વધી છે, ફી વધારો કર્યો છે, એ જોવું પડે કે છેલ્લે ક્યારે ફી વધારો કર્યો હતો, કેટલા વર્ષ પહેલા કર્યો હતો. જો દર વર્ષે ફી વધારો થયો છે તો એની ટકાવારી સમાન ધોરણે છે કે જુદી છે. જો મોંઘવારી દર વર્ષે વધતી હોય, જે વિદ્યાર્થી મેડિકલમાં એડમિશન લે છે એના પપ્પાની આવક જો દર વર્ષે 10% વધતી હોય તો ફીમાં વધારો થાય એ વ્યાજબી છે.
હમ
કેટલો વધારો છે એ જોવાનું છે, કેટલો વધારો છે.
હમ
ખાલી વધારો શબ્દ છે એનો વિરોધ આપણને નહીં હોવો જોઈએ.
હમ
બીજી વાત એ છે કે સરકારના પ્રતિનિધિ બેઠા છે આપણી સામે, એ વાત મારે કરવી જોઈએ કે આવું નહીં થવું જોઈએ કે બધા લોકો વિરોધ કરે, આંદોલન કરે અને પછી એમાં કોઈ ફેરફાર થાય. હું એવું માનું છું કે કાં તો એ ફેરફાર પહેલા થવો જોઈએ અથવા તો વિરોધ થાય તો પણ ન થવો જોઈએ.
હમ
જો વિરોધ થાય પછી ફેરફાર થાય, it means કે આપણે જે નિર્ણય લીધો એ વિચારવામાં આપણે કચાશ રાખી.
હમ
અને જો પૂરેપૂરો ફેરફાર થાય તો it means એવું થાય કે આ બધી જ બાબતોનો જો આપણે નિર્ણય લેવો હોય અથવા તો આપણે આપણું ધાર્યું કરવું હોય અથવા તો આપણે ભરતી કરાવવી હોય, આપણે બદલી કરાવવી હોય, આપણે આપણા નિયમો ફેરફાર કરાવવો હોય, તો એક સરસ માર્ગ છે આંદોલન. અને આંદોલન માટે હવે માણસો પાસે સમય નથી, એ આંદોલન માટે એ પ્રશ્ન નથી, આંદોલન માટે બધા પાસે પૂરતો સમય છે. તો હું એવું માનું છું કે જે કામ ઝડપથી થઈ શકે એમ છે અને સરકારને એમાં જસ મળે એમ છે, જેમ કે એચ ટાટના વિદ્યાર્થીઓ ટીચર્સ છે, તો એ લોકોનો બદલીનો પ્રશ્ન છે, એ લોકોનો પગારનો પ્રશ્ન નથી.
હમ
તો એ લોકોનો બદલીનો પ્રશ્ન છે, એમાં એક પણ રૂપિયો સરકારે વધારે ખર્ચવાનો નથી. તો એવા કામ ઝડપથી નિપટાવવા જોઈએ. જેમ કે હાઈસ્કૂલમાં શિક્ષક આચાર્યોની ભરતી છે, એચમેટ, તો એ એચટાટ આચાર્યોની ભરતી કરવાની છે, ટીચરમાંથી એચટાટ આચાર્ય બનવાનો છે, એના પગારમાં કોઈ વધારો થવાનો નથી.
હમ
તો એવા પ્રકારના કામ એમણે ઝડપી નિપટાવવા જોઈએ, જેથી કરીને એ કામ કર્યું છે એનું લિસ્ટ પણ થશે અને સામે એમના કોઈ વધારાનો બોજો ઊભો થવાનો નથી, એમાં વધારે કોઈ સરકારને ગ્રાન્ટ કે બીજા કોઈ મંજૂરીની જરૂર પડવાની નથી. તો હું એવું માનું છું કે ફી વધારો છે એ કઈ રીતે ગોઠવાયેલો છે, કેટલા પ્રમાણમાં છે, કેટલા વર્ષે વધ્યો છે, સમાન ધોરણે આપણે અત્યારે કયા પ્રકારની લોકોની માથાદીઠ આવક છે.
બિલકુલ.
અને બીજું એક વાત મારે એ કહેવી છે કે ગરીબ વિદ્યાર્થી, કોઈ પણ ગરીબ વિદ્યાર્થી, ગુજરાતનો એક પણ વિદ્યાર્થી હું નથી માનતો એવો કે ફી ન હોવાને કારણે મેડિકલમાં નથી જતો.
હમ
મેડિકલમાં નથી જતો એ માત્ર ને માત્ર કારણ એનું ટકા છે. એકવાર એને મેરિટ મળી જાય છે, એકવાર એને નીટમાં એડમિશન મળી જાય છે.
નહીં સાહેબ, તમે વિચાર કરો કે 80-80 લાખ કે કરોડ રૂપિયામાં એમબીબીએસ થવાનું હોય તો મધ્યમ વર્ગ કે ગરીબ વર્ગનો વિદ્યાર્થી ક્યાંથી થશે?
હા, હું 80 લાખની વાત નથી કરતો, હું સરકારી કોલેજની વાત કરું, સરકારી કોલેજની વાત કરું છું કે સરકારી એડમિશન મળી જતું હોય તો સરકાર પણ એને આર્થિક રીતે મદદ કરતી હોય છે, બીજી બધી શિષ્યવૃત્તિ આપીને.
તો એમ કહે કે વિદેશમાં જઈને 25-30 લાખમાં ન થવું.
તો આપણે કોઈ એવું કહેતું હોય કે આપણે એવું કહીએ કે 1 કરોડ રૂપિયા ફી કેવી રીતે ભરીને જઈ શકાય, પણ સરકારી કોલેજની ફી ભરી શકાય તેવી છે. એ ફીમાં મધ્યમ વર્ગનો વિદ્યાર્થી ભણી જ શકે જો એનું મેરિટ બરાબર આવે. હું ફી વધારાને સપોર્ટ નથી કરતો, સમજો, પણ હું ફી વધારાને સપોર્ટ નથી કરતો, પણ ફી વધારાનું પ્રમાણ કેવું છે એ જોયા પછી આપણે એના આધારે એનો નિર્ણય લઈ શકીએ.
ઓકે.
જી.
ઓકે ઓકે હિરેનભાઈ, જે પ્રમાણે હવે એલઆરડી વેટિંગની પણ વાત કરવી છે કે જે કોંગ્રેસના તમારા નેતાઓને જે મળવા આવ્યા અને એમણે કહ્યું છે કે વેટિંગ લિસ્ટમાં રહેલા લોકોને અન્યાય થાય છે, કારણ કે 2018માં ભરતી બહાર પાડી, ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ, ત્યારબાદ 2022 22/4/2000 ફાઇનલ લિસ્ટ જાહેર થયા, 28/7/2022 ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું અને છતાં પણ ભરતી ન થાય અને ખાનગી ઉમેદવારોની ભરતી થાય છે, તો આ અંગે કોંગ્રેસ શું કહેવા માંગે છે અને જે લોકો રજૂઆત કરવા આવ્યા હતા એમને કયા પ્રકારનું આશ્વાસન તમે આપ્યું છે?
સૌપ્રથમ તો એક વાત, જે આરોગ્યની વાત થઈ એમાં હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું, એના શબ્દો મારે ન કહેવા જોઈએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર લાશો પર પણ વેપાર કરે એમાંની સરકાર છે. જે પ્રમાણે કોવિડમાં જોયું તો રેમડેસિવિરના કાળા બજાર ખુલ્લેઆમ થયા હતા. જે 800-900 રૂપિયાનું જે રેમડેસિવિર હતું એ 70, 80, 90ની બજારમાં વેચાતું હતું.
સાહેબ, એ વખતેની પરિસ્થિતિ એ વખતે ચર્ચાઈ ગઈ છે, આપણે આ મુદ્દા પર આવીએ હિરેનભાઈ.
કયા કયા નેતા પાસેથી 5-5 હજાર જેટલા
નહીં, એ આલોચના જયારે કરવાની હતી ત્યારે મીડિયા અને વિપક્ષ અને બધાએ આલોચના કરી છે, અસ્થાને રહેશે અત્યારે.
શું છે, એ ગતકડું ક્યાંથી આવ્યું અને ત્યાં શું કરી નાખ્યું એ લોકોને ખબર નથી. એમાં કરોડો રૂપિયાનો વેપાર થઈ ગયો. એટલે આ સરકાર માત્ર વેપારમાં માને છે. રહી વાત આપણે જે વાત કરી કે ભરતી કેમ નથી કરતી, સરકારની માત્ર નીતિ, ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારની નીતિ લટકાવું, અટકાવું અને ભટકાવવાની રહી છે. વિદ્યાર્થીઓને ફોર્મ ભરાવાના, પછી લટકાવવાના, પછી ભટકાવવાના અને પછી ભરતી કેમ કરીને અટકે એના માટેના ગતકડા કરવાના. જે પ્રકારે આ અત્યારે હાલમાં એલઆરડી ના મહિલા ઉમેદવારોએ ભૂતકાળમાં 6-6 મહિના સુધી ત્યાં ધરણા પ્રદર્શન કર્યા. છેવટે એમને 25 સુધી વધુ મહિલાઓ ઉમેદવારોએ ત્યાં ઉપવાસ કર્યા અને ઉપવાસને તોડવા માટે જ્યારે ગૃહમંત્રી ત્યાં ગયા, એમને વચન આપીને ગયા હતા કે તમારે આવેલા તમારે જે વેટિંગ લિસ્ટ છે એ વેટિંગ લિસ્ટને 20% કરી આપવામાં આવશે અને એ પ્રમાણે ભરવામાં આવશે. એ પછી એ પારણા ત્યાં તૂટ્યા હતા. એ પછી વાતને વર્ષો વીતી ગયા, 1 વર્ષ 2 વર્ષ એ પત્યા પછી પણ સરકારનું પેટનું પાણી નથી હલતું.
બોલો, સરકારનું પેટનું પાણી નથી હલ્યું.
વચનની વાતને
હિરેનભાઈ, વિપક્ષ તરીકે તમારી જવાબદારી નથી કે તમે આ સવાલ લઈને જાઓ? જયારે પ્રતિનિધિ મંડળ તમને મળવા આવે છે, એમની રજૂઆત કરે છે, પછી તમે એક્શનમાં આવો છો. સાહેબ, વિપક્ષની ફરજમાં આવે છે હિરેનભાઈ.
અમે તમામ તબક્કે એલઆરડી ની વાત હોય, બિન સચિવાલયની વાત હોય કે ટેટ ટાટના ભરતીની વાત હોય, તમામ અમે વિદ્યાર્થીઓને ઉમેદવારની પડખે રહ્યા છીએ, એમનો અવાજ ઉઠાવ્યો છે. પણ સરકારની નિયતમાં ભરતી નથી. હું સ્પષ્ટપણે કહું છું, સરકારની નિયતમાં ભરતી નથી. એમને હજુ પણ જેમ વાત કરી પંચોલી સાહેબે કે રૂપિયા આવ્યા જોઈએ, એમને લાભ થવો જોઈએ, અમે જે પણ સંસ્થા ઓપન કરીએ એમાં નફો થવો જોઈએ તો જ અમે કરીએ.
ના, લાભની વાત નથી કરી એમણે, મેન્ટેનન્સની વાત કરી છે.
નફાની ક્યાં વાત છે ભાઈ, નફાની ક્યાં વાત છે?
બિલકુલ નહીં, બિલકુલ ના,
કોઝમાં પ્રકારની વાત ન હોવી જોઈએ.
નફાની.
નહીં, બિલકુલ લાભની વાત નથી કરી. એમણે જે કહ્યું છે મેન્ટેનન્સની એમણે ખાસ વાત કરી છે અને સ્વચ્છ અને સંવેદનશીલ વહીવટ થાય એને લઈને એમણે કહ્યું છે કે જે કોઈ ફી વ્યાજબી કરવાની હોય કરવાની. પણ સવાલ એ છે કે સંજીવભાઈ, એજ્યુકેશનને લઈને કેમ આ ગુજરાત સરકાર સામે આટલા સવાલો ઉઠે છે? પછી શિક્ષકોની ભરતી હોય, જર્જરિત મકાનો હોય, શાળાના ઓરડા હોય, આચાર્યોની ભરતી હોય, તમે જુઓ કે કેટલું સામે આવે છે. હવે જે એલઆરડી ની જે વેટિંગ લિસ્ટ છે એના ઉમેદવારોને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે. તમે અન્ય ખાનગી ઉમેદવારોની ભરતી કરો છો, પણ આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન રિઝલ્ટ આવી ગયું છે, વેટિંગ લિસ્ટ તૈયાર છે, છતાં ભરતી નથી થતી. એટલે આવનારા દિવસોમાં આંદોલન થાય, વિરોધ પક્ષ રોડ પર આવે, વિદ્યાર્થીઓ અથવા જે ઉમેદવારો રોડ પર આવે ત્યારે આનો નિર્ણય લેવાશે એવું છે?
દિલીપભાઈ, માનનીય હર્ષભાઈએ જે પણ મિત્રો હતા એમની નિમણૂક ટૂંક સમયમાં થશે એવી બાહેધરી આપી છે. અને અત્યારે ખાનગી સંસ્થાઓ દ્વારા જે ઉમેદવાર લેવામાં આવી રહ્યા છે માત્ર ને માત્ર થોડી ઘણી જરૂરિયાત પૂરતા લેવામાં આવે છે. જ્યારે પરમેનન્ટલી એલઆરડીના ઉમેદવારો લેવામાં આવે તો ફરીથી એકવાર સરકારનું ભારણ વધે છે. એટલે મહેકમને અનુલક્ષીને, જરૂરિયાતને અનુલક્ષીને સરકાર ચિંતિત છે અને આવનારા દિવસોમાં પણ એલઆરડીની ભરતી કરવામાં
તો સાહેબ, ભરતી બહાર ના પાડવી જોઈએ. 2018માં ભરતી બહાર પાડી છે, 2024 ચાલે છે, તો ભરતી બહાર ના પાડવી જોઈએ.
એને 2022માં પણ જે 20% ભરતી હતી એની વાત હર્ષભાઈએ કરી છે અને આપણે વારંવાર એ વિષય પર ચર્ચા કરી ચૂક્યા છે અને અમે પણ પાર્ટીના ટીમમાં મીડિયા ટીમ સાથે બેસીને પાર્ટીના મોવાળી મંડળ સાથે આ બાબતની ચર્ચા કરી છે. એટલે જે રીતે સરકારના ભારણ ન પડે અને જરૂરિયાત પ્રમાણે નવા એનઆરડી ઉમેદવારોને સરકાર લેશે, સરકાર બાબતે ઉચિત.
હિરેનભાઈ 30 સેકન્ડ. હિરેનભાઈ, આપનો સવાલ, આપનો મુદ્દો 30 સેકન્ડ પ્લીઝ.
સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ માત્ર ભ્રમ ફેલાવવાનો, જુઠ્ઠું બોલવાનું, ગુલાબી ચિત્ર રજૂ કરવાનું. કોંગ્રેસ પક્ષ અને લોકો વારંવાર કહી રહ્યા હતા કે ટીચરની ભરતી 28,000થી વધુની ઘટ છે ગુજરાતમાં, આવું ત્યારે આજ લોકો કહેતા હતા કે
જો હિરેનભાઈ, જો આ લોકો ભ્રમ ફેલાવતા હોય, જો જુઠ્ઠું બોલતા હોય તો ત્રણ ત્રણ દાયકાથી કોંગ્રેસ આટલી દૂર ના હોય શાસનથી.
દિલીપભાઈ વાત પૂરી કરો. એટલે એ લોકો એમ કહેતા
પણ મારો સવાલ છે, તમે કહો છો ભ્રમ ફેલાવે છે, જુઠ્ઠું બોલે છે, તો પછી જનતા મૂર્ખ છે?
પડી છે, એટલે એ સ્પષ્ટ થાય છે કે સરકાર જાણતી હતી કે આટલી બધી ઘટ છે, તેમ છતાં જુઠ્ઠું બોલવાનું, વારંવાર બોલવાનું અને ગુલાબી ચિત્ર વાત રજૂ કરવા માટે આપણે એની વાત કરવાની.
ઓકે, ચાલો, હવે મારે સીધો સવાલ જે શિક્ષણવિદ છે એમની પાસેથી હું લઈ લઉં. સાહેબ, શું કહેવું છે ઠક્કર સાહેબ, જે પ્રમાણે 2018માં ભરતી થઈ, 22માં ફાઇનલ રિઝલ્ટ આવ્યું અને ચોથા મહિના, સાતમા મહિનામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું, ભરતી નથી થતી ને એને લઈને આ સવાલો ઉઠ્યા છે.
જી હા, પહેલી વાત એ છે કે વેઇટિંગ લિસ્ટ છે ને, એનો અર્થ જ એ થયો છે કે સરકારને હવે તમારી જરૂર પડશે તો તમને નોકરી આપશે.
વિજયભાઈ. હમ હમ
પહેલી વાત, વેઇટિંગ લિસ્ટનો અર્થ એવો જરાય થતો નથી કે તમને નોકરી મળવા પાત્ર છે, તમને નોકરી મળી ગઈ છે.
હમ
હવે પહેલી વાત, એ લોકો ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલા માટે કરવામાં આવે છે કે જો જરૂર પડે અથવા કોઈ વચ્ચે ત્યાંથી નીકળી જાય, કોઈને ગમતું નથી કે મારે નોકરી નથી કરવી, એવા 25 લોકો નીકળી ગયા, તો એ 25 લોકોને વેઇટિંગ લિસ્ટમાંથી ઝડપથી બોલાવી શકાય એના માટે લોકો ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે.
હમ
હવે એ લોકો એવું માની લે છે કે અમને, હા, એ પછી જે ભરતી થઈ હોય એ પછી ફરી જો કોઈ ગવર્મેન્ટ ભરતી કરી હોય તો એ લોકો હકદાર છે. આમ તો એના માટે પણ હકદાર ન કહી શકાય, કારણ કે કોઈ પણ સરકાર હોય 4 વર્ષ પછી એવું વિચારે કે 4 વર્ષ પછી નવા વિદ્યાર્થીઓ વધારે મેરિટ વાળા મને મળતા હોય તો હું એ લોકો જે મેરિટમાં છેલ્લે છે, વેટિંગમાં છે, એને હું ન લઉં, મને ફરીથી પરીક્ષા આપો, ફરીથી લાઈનમાં ઉભા રહો, એમાં શું વાંધો?
તો સાહેબ, એમને અન્યાય નથી? વેટિંગમાં જે લોકો છે એમને અન્યાય નથી?
હા, હું કહું છું કે જો
બીજું, તમે ખાનગી ઉમેદવારો લો છો ને જે વેટિંગમાં છે એને નથી લેતા, જેમણે મહેનત કરી છે, પરીક્ષા આપી છે.
જી ચોક્કસ હું એ જ કહું છું કે વેટિંગ લિસ્ટ આવ્યા પછી જો બીજી સરકારે ભરતી કરી હોય તો એ લોકોને અન્યાય છે. જો એ ભરતી નથી કરી અને કામચલાઉ લીધા છે.
યસ, એક્ઝેક્ટલી, આ એ જ છે વિજયભાઈ. એટલે આ મામલો સમજો, આમાં એ જ છે. લો, હું તમને સ્પષ્ટ કહું, ખાનગી ઉમેદવારોની ભરતી કરી છે, વિજયભાઈ,
ખાનગીનો અર્થ એવો થયો કે એ લોકોએ ફિક્સ પગારથી અમુક લોકોને લીધા છે. સરકારી ભરતી નથી, ખાનગી ભરતી છે.
તો એ ખોટું નથી સાહેબ, એ ખોટું નથી?
ચોક્કસ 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 અન્યાય છે, ખોટું છે.
હા,
પણ સરકારને જો હમણાં જેમ સંજીવભાઈ કહ્યું એમ કે સરકારને જો બજેટમાં પહોંચી વળાય એમ ન હોય તો પછી એ ટેમ્પરરી વ્યવસ્થા છે, એ ટેમ્પરરી વ્યવસ્થાના ભાગરૂપે થયું છે અને સરકારે ખાતરી આપી હોય કે આ ટેમ્પરરી વ્યવસ્થા દૂર થશે અને કાયમી ભરતી થશે, તો એ હું એવું માનું છું કે આશ્વાસનના રૂપે સારું છે અને હજ્યા સુધી એ ભરતી થાય એની આપણે રાહ જોવી જોઈએ.
આપણે
અન્યાય છે અથવા તો સમયગાળો ગયો છે, બધું સાચું છે, એમાં હું ના નથી પાડતો.
ચલો
જી
હિરેનભાઈ, આખરી કમેન્ટ હો, આખરી 15 સેકન્ડ.
નહીં, એટલે આર્થિક હજુ પણ વારંવાર કહું છું કે આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નામે યુવાનોનું આર્થિક શોષણ કરવાનું, કાયમી ભરતી નહીં કરવાની, સમાન કામ સમાન વેતન નહીં આપવાનું.
થશે થશે, એમનેમ તો આ સરકારને આટલું સમર્થન નથી મળી રહ્યું. હિરેનભાઈ, જે પ્રમાણે આપ વાત કરી રહ્યા છો, ઓકે ઓકે, પણ સમયની મર્યાદા છે. હિરેનભાઈએ જેમ કહ્યું તેમ કે જે ફી છે એ ફી જે ખાસ સસ્તી ફી હોય અને સારા ડોક્ટર બને એવો જે આશય હતો, જે ખાસ કરીને GMERS નો વિદ્યાર્થીના હિતનો જે આશય હતો એ ક્યાંક હિરેનભાઈનું કહેવું છે કે દેખાતો નથી. હજુ પણ ફી વધારો તો છે જ અને શિક્ષણ એ ધંધો નથી, પણ સરકારની નીતિ ભટકાવું અને લટકાવું અને અટકાવું એ નીતિની એમણે વાત કરી. જ્યારે સંજીવભાઈએ વાત કરી કે ભાઈ ફીનું જે ભારણ છે એ વધારે છે, એનું મેન્ટેનન્સની એમણે વાત કરી અને સારો સ્વચ્છ અને વહીવટ જે કરવાનો હોય સંવેદનશીલ, એને લઈને કદાચ જો પૈસા વધારો કરવો પડે તો સરકાર વિદ્યાર્થીઓના ઉમેદવારોના હિતમાં સતત નિર્ણય લેતી હોય છે અને એ પ્રમાણે નિર્ણય લે છે. વિજયભાઈએ કહ્યું એમ કે પગાર ખર્ચ અને નિભાવ ખર્ચ, પગાર ખર્ચ સરકાર ભોગવે, નિભાવ ખર્ચ છે આ ફીમાંથી એડજસ્ટ કરવાનો હોય છે, મેનેજ કરવાનો હોય છે. જો મોંઘવારી વધે, જો આવક વધે તો એમનું કહેવું છે કે ફી વધારો થોડો થાય એમાં કોઈ ખોટું નથી. અને સાથે જ વિજયભાઈએ કહ્યું તેમ કે મક્કમતા જોઈએ નિર્ણયમાં. એમણે એ પણ કહ્યું કે જો સરકારે ફી વધારો કર્યો છે તો મક્કમ રહેવું હતું, તો પછી બેકફૂટ પર કેમ ગયા? અને ખાસ વેઇટિંગ લિસ્ટની પણ વાત આવી કે વેઇટિંગ લિસ્ટ એટલે નોકરી પાકી એવું પણ નથી, પણ ક્યાંક એમણે એ પણ વાત કરી કે જો ખાનગી ઉમેદવારોને લેતા હોય તો એ જેમણે આ પરીક્ષા આપી છે વેઇટિંગ લિસ્ટમાં છે એમની સાથે પણ અન્યાય છે. અપેક્ષા રાખીએ કે સરકાર આ બાબતમાં વિચાર કરશે. અત્યારે ચર્ચાનું સમાપન કરીએ છીએ. સંજીવ પંચોલી, હિરેન બેન્કર, ડોક્ટર વિજય ઠક્કર ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
G, thank you, thank you sir, thank you.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ ગુજરાતની એજ્યુકેશન બાબતને લઈને. ફરી મળીશું એક નવા વિષય સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.